GUDC ગટરના એન્જિનિયરની દાદાગીરીને કારણે મહેશભાઈ લાલાણી દ્વારા કામ સ્થગિત કરવામાં આવ્યું.
કોણે કોણે અમારા ડ્રોઈંગમાં છે.
આ ડ્રોઈંગમાં હોય પણ તમારે પૂછવું તો જોવે ને કોઈ.
પેલા પૂછે અહીંયા.
એ તમે કરો ને રોડ રસ્તા બધું આ બધા ગટર ઉભરે.
ઈ અમે માનવ પણ માનવ વસ્તી નથી ને તમે ગટર જ ન કરી શકો. પહેલી વહેલી વાત ઈ. પણ તમારે બનાવટ તમારે નાખવા દેવાના પૈસા, તમને ખોટા ખોટા પૈસા અમારે નાખવા દેવાના.
હા ભાઈ, ઘરના છે તો એ વાત
અહીંયા રહેશે, અહીંયા રહેશે કોઈ? તમે એમ છો ને અહીંયા રહેશે કોઈ? આ ગટર કોણ લેવાનું છે? અહીંયા રહેતા હોય એ માણસ લે ગટર. આવી જોવે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય છે ને એ રાજ્ય સેવક છે અને અમે છે ને માનદ સેવક છીએ.
એ અમારા રીતે એ સેવા કરો તમે, સેવા કરો તમે, પણ અમને કામે કરવા દો.
અમે માનદ સેવક છે.
સેવા કરો, અમે ના પડી તમને સેવા કરવાની તમે પણ
આ ખોટા કામ નથી કરવા દેવાના. સરકારના પૈસા બગડે કામ બિલકુલ નહીં થવા દઈએ અમે.
હા તો એ તમે ક્યાં એ તમે કરો
અમે બિલકુલ નહીં થવા દઈએ. માનવ વસ્તી નથી ત્યાં ગટર નાખીને અમારે શું કામ છે ભાઈ? જીવડી એમ ન થાય.
એ આ આ તમે કરો રોડ રસ્તા બધા તરસા બરાબર દસ દસ દિવસ પાણી આપો છો તમે, દસ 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 દિવસે તમે પાણી આપો છો, એ કરો તમે.
હા, પણ એ અમારે કરવાનું છે એ અમે કરશું, તમારે કઈ કહેવાની કઈ જરૂર નથી બિલકુલ. એ અમારી જવાબદારી છે, એ અમારી જવાબદારી છે. તમારે ખોટા બિલ બનાવવાની તમારી જવાબદારી છે, તમે કરો છો આ બધું.
હા તમે કોણ ક્યાં ખોટા બિલ?
આ જનરલ સભામાં અમે નક્કી કર્યું કે ભાઈ સર્વે કરવીને પછી કરવાનું.
હા
તમે આ કામ લીધા હોય અમારે કઢાવી નાખવાનું. અહીં તમે ભળો માનવ વસ્તી છે અહીંયા,
માનવ વસ્તી છે નહીં. હવે આ કદાચ આ સાઈડ મકાન બકાન કોના બને તો આમાં વ્યવસ્થા હોય તો
પણ આ બે સાઈડમાં કબ્રસ્તાન છે. તમે જોવો એમ, તમે એન્જિનિયર છો, સાઇટ એન્જિનિયર છો, તમને એટલી ખબર પડવી જોઈએ કે અહીંયા હવે મકાન ન થાય.
અમારે અમારે આમાં ડીપીઆર માં છે એટલે અમે નાખી.
સ્મશાનમાં પણ તમે મકાનની વાત કરો છો, તમે બોલે બોલે ફરોમાં. તમે એક કોર તમે પૂછ્યા વગર તમે ગમે ત્યાં રોડ તોડી નાખો. અમે રોડ કરાવવા માટે છે ને અમારા નેવાના પાણી મોભે ચડે. અને અરે પણ એ તો અમે કરાવશું, પણ એ અમારા વિસ્તારમાં મારા મારા એ અમારું કામ છે બધું.
આ બધા રોડ બાકી છે, કરાવો ને આ બધા. શું છે આમાં? પણ કાંઈ કરાવો, જે તમે કામ કરો એ અટકાવો, બીજું કાંઈ નહીં તમારું. તમે ખાલી કામ થતું હોય ને એ અટકાવો બધે.
અમે ના જ પડી છે. મેં કીધું ભાઈ.
ભાઈ બોલો, હું સાહેબ નામ તમારું?
મારું નામ ફેજલ છે
નામ બોલો.
હા,
અને અહીંયા આ લોકો બપોરના આવી ગયા આવી રીતને, ને રસ્તાનું બે બાજુ કબ્રસ્તાન હોવા છતાં આવી રીતે રસ્તાનું ખોદકામ કરીને રસ્તો બગાડી નાખ્યો છે.
હમ હમ.
કાલ સવારે અમે અહીંયા મૈયત થઈ જાય તો અહીંયા મારે કઈ રીતે લાવવું? અને જવાબદારી કોણ લે છે? બે.
તમે તમારી મેળે ગમે ત્યાં લઈ જાઓ. તમે જે સભ્ય અહીંયા ચૂંટાઈને આવ્યો હોય એને પોતાને તો આજે કહેવું પડે ને, વિશ્વાસમાં લઈને તમારે કહેવું પડે ને. તમારી મેળાએ તમે આટલી બધી નુકસાની કરો છો તો આવો પરવાનો કોને આપ્યો તમને?
કોણે આ નુકસાન ક્યાં જે તોડી?
આ નુકસાની તો શું થયું અહીં?
પણ આ તો આમ તો શું કરે, રિપેર કરી નાખવાનું છે.
પણ પણ અમારે ગટર નાખવાની જ નથી. સરકારના પૈસા અમારે બગાડવાના જ નથી. સરકારના પૈસા અહીંયા છે. માનવ વસ્તી તમે જોઈ ક્યાંય માનવ વસ્તી? બે સાઈડમાં કબ્રસ્તાન છે.
એ તમે નગરપાલિકામાં ગયો.
નગરપાલિકા એટલે હું સભ્ય છું, હું જવાબદાર જ કહું છું તમને.
એ એ તમારી પાસે લઈ લઈએ.
તમને આ કોણે કીધું તમને આ તોડવાનું? તમે તમે મને એમ કહો કે નગરપાલિકાએ કીધું એટલે, પણ ન્યા જઈને કેટલા હું અહીંનો સભ્ય છું, આ નુકસાની થાય નો હાલે મારે, નુકસાની થાય મારે નો, પણ મેં કીધું નથી અહીંયા ગટર નાખવાનું, મેં નથી કીધું ગટર નાખવાનું અહીંયા.
અમારે આઈડી. હા, પણ તમે ન્યા જઈને કહો ને. પણ તમે હા સભ્ય, તમે આ નુકસાની તમારે ક્યાં તમારા ઘરના પૈસા વાપરો? પણ તમે એમ પણ ક્યાં તમે નથી કીધું? તમે તમે તમને ઓળખી છીએ અમે, તમને ઓળખી, તમે કહીએ તમને.
હે તો તમને વળે કે હું તમને તમે અહીંયા શું કામ આવ્યા? તમે ભાઈ આ ખોદો છો એમ નહીં, લાવો તમારી એક, તમે આના શું છો આના?
અમારે અમારે નગરપાલિકા આમાં છે, અમારે ઓલું કરીએ એમ. હા,
નહીં, તમે આના શું છો અહીંયા મને કહો ને, તમારી એક ઓળખાણ પત્ર લાવો.
હું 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 સાઈડ એન્જિનિયર છું.
હાલો I card.
પાતળ પાતળ તો રોડ છે જ ને, પાતળ તો અમારે તો છે ડીપીઆર માં, અમારે ડીપીઆર માં છે, અમારે ડીપીઆર માં છે, અમે નાખી છે.
પણ લૂંટાઈ જાય તો તમારું શું લૂંટાઈ જતું? તમે પણ તમારું શું? અમે ના પાડેલી છે, સરકારના પૈસા બિલકુલ બગાડવાના નથી, સરકારના પૈસા અમે બિલકુલ બગાડવા નહીં દઈએ. તો અમારું લૂંટાઈ જતું, તમારું શું લૂંટાઈ જતું તું? નાખો તમે અહીં છે નહીં ને શું કામ નાખો છો?
એ પણ ભવિષ્યમાં એ મકાન બનાવો.
પણ તમારામાં કાંઈ ઓલી છે નહીં કાંઈ.
એ ભાઈ કબ્રસ્તાન છે, ન્યા નો હોય. આયા કબ્રસ્તાન છે, આયા કબ્રસ્તાન છે.
કબ્રસ્તાનમાં કોઈ દી મકાન બને? નહીં, કબ્રસ્તાનની અંદર મકાન બને?
અમારે તો છે લે, તમારે અહીંયા શું
એમ નહીં, કબ્રસ્તાનમાં મકાન બને?
આ બધું મકાન છે ને, આ બધું
ક્યાંય મકાન નથી. આયા ગટર છે જ તે, ગટર છે જ તે, ગટર છે જ તે, ગટર જ છે બધી.
ચાલુ છે એ ભાઈ, ના બધાને ગટર છે. ગટર બધા જ છે. જો આ બાપુ, જો એ ભાઈ, જો આ બાપુ રહે છે.
ઉભરાય એટલે કઈ નવી કરવાની છે? ઉભરાય એટલે નવી કરવાની?
અમારે આ બે એક જ ઘર છે.
તમારે ગટરની જરૂર છે
અમારે ગટર અમારે અહીંયા છે.
આયા બાપુ મકાન એમ નહીં બાપુ, આયા આયા શું છે?
તમારે ગટરની જરૂર છે અહીંયા કઈ?
આ કબ્રસ્તાન છે, કબ્રસ્તાન છે કે શું છે?
આ બે કબ્રસ્તાન જ છે, કબ્રસ્તાન છે બે.
બરાબર. હવે આયા મકાન થાય. આ ભાઈ એન્જિનિયર છે, એ એમ કે છે કે અહીંયા મકાન ભવિષ્યમાં થાય તો આ કોન્ટ્રાક્ટર ભાઈ કે છે, આ ભાઈ કે છે અહીંયા મકાન થાય તો કબ્રસ્તાનમાં કોઈ દી કોઈએ મકાન કર્યા?
ન થાય, ન થાય. આમાં આટલી જગ્યા નહીં હોય ને તો નથી કર્યા કોઈ, ન થાય.
સ્મશાનમાં મકાન થાય? બરાબર. ભલે હિન્દુ મુસ્લિમ ગમે તે હોય, પણ જે અવલ મંજિલ છે, જેની જે અવલ મંજિલ છે ત્યાં મકાન બને ખરા?
અમારે આટલી જગ્યા છે નહીં, ન બને.
આ એન્જિનિયર કહે છે, જોવો તમે, આ એન્જિનિયર કહે છે, સમજ્યા?
અમારે તો આ બાજુમાં છે સંદાસ, બાજુમાં છે અમારે, ઓલી કોઈ ભાગમાં છે, આની તો કે મકાન બને નહીં
જો પણ
એ હું તોડો કાલે જ કરાવી દે.
અને જે સભ્યો હોય ને એને પૂછ્યા સિવાય ન કરાય સાહેબ.
હા ભાઈ, એમ અહીંયા તમારે હાલતા મરણ થઈ જાય તો
અમે સવારે બોલાવીને ચાલુ કર્યું.
અમારા પછી.
હું દેવાભાઈ એક વખત ચૂંટાણો નથી, સમજ્યા? દેવાભાઈ ના કહેવાથી થયો તો હું એની આગળ વસૂલ કરાવડાવીશ હો ભાઈ. ગમે ત્યાં ગમે રોડ ગમે દેવાભાઈ ખોદાવે કે ગમે કરાવે એટલે અમે અધરથી ન ટપકેલા, અમે લોકોએ મત આપેલા તમને. તમારે પણ તમને તમે જે કોઈ તમારે જે બધી વાત તમે આટલું બધું બોલી, અમે છે ને
હા
અમે શક્તિમાન છે, હું એની હારે
આ કાલ લઈ જાય ને સાહેબ.
જે સાહેબ છે એમાં જ હોય, એમાં જ હોય, એમાં જ હોય.
બંધ કરાવી દીધું ને.
કરવાનું છે
હું બનાવી દે, ક્યારે બનાવી દેશે? ભાઈને જવાબદાર, ભાઈનો નંબર લેવાનો છે.
ભલે ને ઉતરે, આયા બધું આપણે હાલત છે યાર. દેવાભાઈ છે, દેવાભાઈ ક્યાં સભ્યો છે? દેવાભાઈ અને ક્યાંય પણ સભ્ય વગરના ગમે ત્યાં પાણીમાં, ગટરમાં, બીજી ત્રીજી બાબતોમાં આજે સભ્ય ન હોવા છતાં જે કરે છે, તો મારે મીડિયાના માધ્યમ દ્વારા માનની ચીફ ઓફિસર, અમારા જે ચીફ ઓફિસર અધિકારી છે જે નગરપાલિકાના, એને પણ મીડિયાના દ્વારા હું જાણ કરું છું કે દેવાભાઈ કાંઈ ન હોવા છતાં ગામમાં આટલી બધી નુકસાની કરે છે, ચૂંટાયેલા સભ્ય નથી. આ ભાઈ જે સાઇટ એન્જિનિયર છે એ પોતે એમ કહે છે કે હું દેવાભાઈએ કહી ગયા, દેવાભાઈને મેં ટેલિફોનિક વાત કરી એટલે દેવાભાઈએ મને ના પાડી, એટલે હું અહીંયા હનુમાનધારે દર્શન કરવા આવ્યો હતો ને મેં અહીંયા જોયું તો આ ખોદાતો હતો રોડ અને આ માનવ વસ્તી અહીંયા નથી, બે સાઈડમાં કબ્રસ્તાન છે, તેમ છતાંય તે અહીંયા ગટર નાખી સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ કરે છે. તો આ અગાઉ સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ ન થાય તો અમે જીવીડી એમના મેઇન જે સચિવ જે બુચ સાહેબ છે એમની સાથે મેં પણ અગાઉ ટેલિફોનિક વાત કરી હતી અને પરમ દિવસે અમારી જનરલ સભાની અંદર પણ આ ગટરનો પ્રશ્ન હતો. તો ગટરના પ્રશ્નને અત્યાર સુધી આ ચોમાસું આવે છે અને ખાડા રાજ ન થાય અને જ્યાં ત્યાં ગટરો નાખી પોતાની મનસૂબી પ્રમાણે અને સભ્યોને હારે રાખી અને આ સર્વે કરવો એવું નક્કી કરવામાં આવ્યું. તેમ છતાંય કરોડો રૂપિયા આજે ગટરમાં નાખી અને સરકારશ્રીના નાણાંનો દુર્વ્યય કરે છે, જેથી આજે અમારે અટકાવવાની ફરજ પડી છે. બીજા નંબરની અંદર બે સાઈડમાં કબ્રસ્તાન છે તો એના સાઇટ મેનેજર આજે એમ કહે છે, સાઇટ મેનેજર એને એમ કહે છે કે અહીંયા કાલ સવારે વસ્તી ભેગી ભાઈ મકાન ઊભા થાય તો હવે એને એટલી સાઇટ એન્જિનિયરને એટલી પણ ખબર નથી કે કબ્રસ્તાન હોય કે આજે સ્મશાન હોય ત્યાં કોઈ પણ જાતના કોઈ મકાન બને નહીં અથવા કોઈ બનાવે નહીં. તેમ છતાંય તે સાઇટ એન્જિનિયર આજે પોતે એમ કહે છે કે અહીંયા ભવિષ્યમાં મકાનો થાય તો, એટલે આવી તો બુદ્ધિ ધરાવતા સાઇટ એન્જિનિયરો છે અને કોન્ટ્રાક્ટરના પણ આવા કર્મચારીઓ રાખી અને જ્યાં મન ભાવે એમ ત્યાં આ લોકો ગટર કરી અને રોડ રસ્તા જે છે સારા કરેલા એ રોડ રસ્તાને પણ આજે અવરોધરૂપ કરી અને લોકોને હાડમારી ઊભી કરે છે. તો આ બાબતે હું સિહોરના તમામ પદાધિકારીઓ જે છે, અધિકારીઓ છે, પ્રાંત અધિકારી સાહેબ છે, મામલતદાર સાહેબ છે, ચીફ ઓફિસર સાહેબ છે અને આ મીડિયાના માધ્યમથી, શંખનાદના માધ્યમથી કલેક્ટર સાહેબને તેમજ જીવીડીએમના બુચ સાહેબને પણ હું કહેવા માગું છું કે સાહેબ, આ તમારી સાથે વાત તેમ થવા છતાં આ કોન્ટ્રાક્ટર જે છે એવા ક્યાં માથા ભારે છે કે જેથી કરીને આજે સભ્યોનું પણ માનતા નથી ને સભ્યોને આજે સલાહ દે છે અને એન્જિનિયરોને કે તમારે આ કરવું જોઈએ તે કરવું જોઈએ, એ અમારા સાહેબ નથી. તો મહેરબાની કરી આ લોકોની અમે સગવડતા માટે થઈને અમે ચૂંટાઈને આવીએ છીએ, લોકોની ગાળો ખાઈએ છીએ, લોકોનું ગમે બોલે અમે સાંભળી લઈએ છીએ. હવે આજે આજે હાડમારી પડે અને પડી હોય કે પડશે તો આનું લોકો અમને કે એ પણ અમારે સાંભળવાનું છે. પણ અત્યારે આજે પ્રજા જે છે અત્યારે અમારી સમક્ષ જ છે, એ બધું જોવે છે કે ભાઈ મહેશભાઈએ આટલી બધી આજે ઓલી કરીને અટકાવ્યું છે અને આ રીતે કર્યું છે. તો આ બાબતે આ દરેક વસ્તુ ધ્યાનમાં લઈ અને આ અમારા જે રોડ રસ્તા જ્યાં પણ ડીપીઆર જેણે ખોટી રીતે કર્યો છે અને અમે ના પાડી છે તેમ છતાંય તેણે જ્યાં કર્યું છે તો એનો ખર્ચો એને વસૂલ આપવો પડશે અને અમે એમની પાસેથી લેશું. સરકારી અધિકારીશ્રીઓને પણ અમે કહીએ છીએ કે ભાઈ આવા જીયુડીએમના જે કામ કરતા માણસો હોય, એમના એન્જિનિયરો હોય, એને કાબૂમાં રાખે અને આ જે ખોટી મુશ્કેલી પબ્લિકને આજે પડે નહીં એની તકેદારી રાખે.
ભાઈ બોલો, શું છે નામ તમારું?
મારું નામ ફેજલ છે
નામ બોલો.
હા,
અને અહીંયા આ લોકો બપોરના આવી ગયા આવી રીતને, ને રસ્તાનું બે બાજુ કબ્રસ્તાન હોવા છતાં આવી રીતે રસ્તાનું ખોદકામ કરીને રસ્તો બગાડી નાખ્યો છે.
હમ હમ
કાલ સવારે અમે અહીંયા મૈયત થઈ જાય તો અહીંયા મારે કઈ રીતે લાવવું? આની જવાબદારી કોણ લે છે? બે બંને બાજુ કબ્રસ્તાન હોવા છતાં, વસ્તી નથી હોવા છતાં આ લોકો અહીંયા ગેરકાયદેસર રીતે ખોટું ખોટું બાંધકામ કરેલ છે.
બરાબર. તમે કોઈ છે, કોને ફરિયાદ કરી?
એ તો ભાઈ તમારું નામ દેશભાઈ દેવાભાઈ.
મહેશભાઈ લાલાણીને અમે ફરિયાદ કરી તો અહીંયા આવીને કામ અટકાવ્યું એણે.
હા ભાઈ, જ્યાં સાઇટ એન્જિનિયર આપે છે, સાઇટ એન્જિનિયર જે ભાઈ છે એ એમ કહે છે કે દેવાભાઈ છે, એટલે મારે કહેવું પડ્યું કે ભાઈ દેવાભાઈ ચૂંટાયેલા સભ્ય નથી, ચૂંટાયેલા સભ્યો અમે છીએ અને અમે કહીએ એમ થાય, દેવાભાઈ કે એમ ન થાય. અને દેવાભાઈ હશે આમાં, દેવાભાઈ આમાં હશે તો દેવાભાઈ આગળથી અમે આ વસૂલાત એની આગળથી ને કરાવશું અને તમારી આગળથી ને કરાવશું. માનવ વસ્તી છે અહીંયા હોય ત્યાં બરાબર છે, અને ત્યાં માનવ વસ્તી છે ત્યાં પણ ગટર છે, એટલે જ્યાં માનવ વસ્તી નથી ત્યાં આ જે ગ્રાન્ટ, આ જે ખોટી વેડફાય એ માટેની હજી મિટિંગ પ્રમ દિવસે મળી ગઈ, તેમ છતાંય તે તમે આ કર્યું, તેમ મેં તેમ છતાંય મેં તમને ફોનથી મેં વાકેફ કરીને મેં જાણ્યું કે ભાઈ તમે નથી કીધું ને, બીજા કોઈએ નથી કીધું ને, તો એમણે તમારું નામ આપ્યું કે ભાઈ દેવાભાઈ આ કીધું છે અમને. ગેરકાયદેસર તમે અહીંયા જે આ કરો છો, હા
તમે સવારમાં ફોર વ્હીલ લઈને તો આવ્યા હતા. હું જોવા આવ્યો તો, સવારમાં જોવા આવ્યો તો કામ તો
તમે ગેરકાયદે સાઇટ એન્જિનિયર તો ગમે ત્યાં જઈ શકે ને, તમારી સાઇટ ગમે ત્યાં ચાલતી હોય ત્યાં બધે જઈ શકે.
હવે કામ બંધ થઈ ગયું ને, હાલો બંધ કરી નીકળો બધા. હાલો, આપણે આ બધું લઈ જઈએ.
કામ બંધ કરીને નીકળો નહીં. આ આ પૂરવાની જવાબદારી અને આ રિપેરિંગ કરવાની જવાબદારી કોણ લે છે?
એ તો કરી નાખશું ને તો વાંધો નહીં.
આ એ કાલ કરી નાખજો, બરાબર? સર્વે થાય ને ત્યાંથી કે તમે કરો એની અમે વાંધો નથી, વિકાસના કામમાં અમે ચૂંટાઈને આવ્યા છે, પબ્લિક માટે જ આવ્યા છીએ, પણ જે સભ્યો ચૂંટાઈને આવ્યા છે એને વિશ્વાસમાં લ્યો. નગરપાલિકાએ હજી પ્રમ દિવસે જનરલ સભા બોલાવી હતી, જનરલ સભામાં આ બાબતે પ્રશ્નની ચર્ચા પણ થઈ અને ચર્ચામાં બધાએ એમ કીધું કે ભાઈ અત્યારે ખાડા રાજ ન થાય, ચોમાસું છે, એટલે આપણે દિવાળી પછી રીસર્વે ત્યાં સુધીમાં થઈ જાય અને રીસર્વે થયા પછી આપણે ગટરના કામ ચાલુ કરવા, આવું અમે નક્કી કર્યું છે. અને તેમ છતાંય તમે આજે કોઈને પૂછ્યા વગર આવી રીતે થઈ જાય.